ભરુચની મલ્હાર ગ્રીન સોસાયટીના રહીશોએ બિલ્ડર સામે સોસાયટીનો વહીવટ હેન્ડઓવર કરવાની માંગ સાથે જણાવ્યા મુજબની સુવિધા ન આપવામાં આવી હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કરી આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. ભરૂચની મલ્હાર ગ્રીન સોસાયટીમાં હાલ કાર્યરત હેન્ડઓવર સમિતિ છેલ્લા ઘણા સમયથી બિલ્ડર પાસેથી સોસાયટીનો હેન્ડઓવર લેવાના પ્રયત્નો કરી રહી છે. તેમ છતાં બિલ્ડર તરફથી કોઈક યોગ્ય નિર્ણય કરવામાં આવતો નથી, જેના કારણે સોસાયટીના રહીશોને સતત મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે માટે સોસાયટીના ગેટ પર રહીશોએ પરિવારજનો સાથે હાથમાં પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. રહીશોએ બિલ્ડર સામે વેચાણ સમયે જણાવેલ કેટલીય સુવિધાઓ ન હોવાનો તેમજ 2012થી સોસાયટીનો વહીવટ હેન્ડઓવર નહીં કરવા સામે રોષ ઠાલવી આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. મલ્હાર ગ્રીન સોસાયટીના રહીશોના લાંબા સમયથી બિલ્ડર સામેની માંગણીઓના નિવારણ માટે બિલ્ડર આગળ આવે છે કે કેમ તે હવે જોવું રહ્યું.
ભારત માતા કી જય. મલ્હાર ગ્રીન સિટી નંદેલાવ ભરૂચના અમે સૌ રહીશો આજે અમારા બિલ્ડર શ્રી હિતેશભાઈ સુતરિયા, જેઓ આજે પણ આ સોસાયટીના પ્રમુખ છે, એમને રજૂઆત કરવા માટે અમે ન્યાયતંત્રને ન્યાય મળે એ મીડિયાના માધ્યમથી આજે ઉપસ્થિત થયા છે. અમારી એમને રજૂઆત છે કે આપ શ્રી જે જણાવો છો, 134 સભાસદો માત્ર આપણે પસંદ કર્યા છે, બાકીના સભાસદો આપે જ પ્રમુખ હોય નીમવાના છે, તો એની ભૂમિકા તમારે જ નિભાવવાની છે. સોસાયટીના મેન્ટેનન્સની જે રકમ લેવાની બાકી છે એ પણ આપે જ નિભાવવાની છે. સાથે સાથે સોસાયટીમાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી, આપના તરફથી કેમેરાની કોઈ સુવિધા નથી. વેચાણ સમયે આપે જે એમ્યુનિટીઝની સુવિધા અને ફોટા બ્રોશરમાં આપ્યા હતા એ કંઈ પણ આપના તરફથી પૂર્ણ કરવામાં આવ્યું નથી. સાથે સાથે કોમન પ્લોટ અને ક્લબ હાઉસના પ્રશ્નો આજે પણ ત્યાંના ત્યાં ઉપસ્થિત છે. આપશ્રીને અમે નંદેલાવ સોસાયટીના તમામ રહીશો થકી એ મેસેજ આપવા માંગીએ છીએ કે અમારા સોસાયટીના હેન્ડઓવરની જે પ્રક્રિયા છે એ 12 વર્ષથી અટકેલી છે. 2016થી આ સોસાયટી નામાંકિત થઈ છે, છતાં તમે ક્યારે પણ એજીએમ કરીને અમને આ બાબતે ખુલાસો આપ્યો નથી અને અમને ખોટા ખોટા બહાના કરીને અમને રઝળતા કર્યા છે. આજના દિવસે અમે સૌ આપને વિનંતી કરીએ છીએ કે મીડિયાના માધ્યમથી આપ અમારી સમક્ષ આવો, એજીએમ જનરલ કરો અને લેખિતમાં તમામ અમારી જે રજૂઆત છે એને માન્ય કરી અને મંજૂર કરશો તો અમે તમારી સાથે બેસીને આ સમાધાન કરવા તૈયાર છે. અન્યથા અમે સૌ ટૂંક સમયમાં કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીશું અને ગાંધી ચિંધ્યા માર્ગે અમારું આંદોલન આગળ વધારીશું, એમાં કોઈ બેમત નથી. ભારત માતા કી વંદે.
યા. હું સુજાતા દેસાઈ, મલ્હાર ગ્રીન સિટીમાં છેલ્લા 8 વર્ષથી રહું છું. મારો બંગલા નંબર છે B 153. આવ્યા ત્યારે સોસાયટી જોઈને અમે અંજાઈ ગયા હતા અને ખૂબ પ્રાઉડથી અમે આ સોસાયટી લીધી હતી. અત્યારે વી ફીલ રિગ્રેટ કે અત્યારે અમે જે એમ્યુનિટીઝ જોઈને આ સોસાયટીમાં ઘર લીધું છે, સેફટી જોવાની અમારી, અમને રોડની ફેસિલિટીઝ નથી, લાઇટ્સની ફેસિલિટી નથી. ક્લબ હાઉસ જે જોઈને અમે લીધું છે, it's not maintain. એટલે અમે વિનંતી કરીએ છીએ કે અમારી જે ઈચ્છાઓ છે એ પ્રમાણે તમે સોસાયટી મેન્ટેન રાખો. અમે મેન્ટેનન્સ આપેલું જ છે, તો આ અમારો હક છે. તમે હેન્ડઓવર કરશો એમાં અમારી પર કોઈ ઉપકાર નથી કરતા. અને બધી જ સોસાયટીના જે હોય છે બધા, એ લોકો વર્ષની અંદર આપી દે છે. બોમ્બેમાં અમારી બે પ્રોપર્ટી છે, પણ ત્યાં અમને એક વર્ષમાં જ હેન્ડઓવર આપવામાં આવ્યું છે. તો ભરૂચમાં આ તો તમારો પહેલો પ્રોજેક્ટ છે. તમે સારી રીતે કામ કરશો તો અમે બીજાને પણ ભલામણ કરીશું કે તમે મલ્હાર ગ્રુપમાં ઘર લો, પણ તમે અમને ફેસિલિટીઝ આપો અને લાઇટ્સ છે, ડ્રેનેજ છે અને રોડ છે, બેઝિક જે અમારી એમ્યુનિટીઝની જરૂરિયાત છે વહેલી તકે પૂરી કરો અને સોસાયટી હેન્ડઓવર કરો, તો અમારા પણ સભ્યો સક્ષમ જ છે અને અમને પૂરો વિશ્વાસ છે. અમારી સોસાયટીના રહીશો બધા ભણેલા ગણેલા જ છે અને આ બહુ સરસ કામ કરશે. એટલે તમે અમારામાં વિશ્વાસ રાખીને વહેલી તકે અમારા પ્રશ્નો જલ્દીથી જલ્દી પૂરા કરો એવી અમને અપેક્ષા છે. Thank you so much.